બાપુ, એક સુંદર મજાની રચના છે અને એ રચનાનું શીર્ષક છે એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. સવારે ઉઠ્યા અને ફરી પાછું રાત્રે સુવાશે કે નહીં? સવારે ઉઠ્યા અને ફરી પાછું રાત્રે સુવાશે કે નહીં, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. રાત્રે સૂતા અને ફરી પાછું સવારે ઉઠાશે કે નહીં? રાત્રે સૂતા અને ફરી પાછું સવારે ઉઠાશે કે નહીં, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. જોઈ લેજો આંખો ભરી ને પલક ઝપકિયા વિના, જોઈ લેજો આંખો ભરી ને પલક ઝપકિયા વિના, આજે મળ્યા અને ફરી પાછું મળાશે કે નહીં? આજે મળ્યા અને ફરી પાછું મળાશે કે નહીં, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. આપણું આયોજન તો છે પૂરું આખું જીવવાની, આપણું આયોજન તો છે પૂરું આખું જીવવાની, પરંતુ એક પલમાં આવરદા પૂરી થઈ જાય, પરંતુ એક પલમાં આવરદા પૂરી થઈ જાય, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. ભાગી ભાગીને ભલે ભેરું કર્યું હોય જિંદગી આખી, ભાગી ભાગીને ભલે ભેરું કર્યું હોય જિંદગી આખી, પરંતુ એ ભોગવવા મળશે કે નહીં, પરંતુ એ ભોગવવા મળશે કે નહીં, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. નાગ થઈ ભલે બેઠા હોય ચલણી નોટ પર ફેણ માંડી, નાગ થઈ ભલે બેઠા હોય ચલણી નોટ પર ફેણ માંડી, આજે ચલણમાં છે કાલે પણ હશે, આજે ચલણમાં છે કાલે પણ હશે, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. આ જિંદગી તો કાચનું વાસણ છે, સંભાળજો જરા, આ જિંદગી તો કાચનું વાસણ છે, સંભાળજો જરા, અધ વચ્ચે ફૂટી જશે કે આખું રહેશે, અધ વચ્ચે ફૂટી જશે કે આખું રહેશે, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. ગેરંટી વગરની કોઈ વસ્તુને ભલે હાથ ના લગાડતા હોવ, ગેરંટી વગરની વસ્તુને ભલે હાથ ના લગાડતા હોવ, એ ગેરંટી પૂરી થશે ત્યાં સુધી જીવાશે કે નહીં, એ ગેરંટી પૂરી થશે ત્યાં સુધી જીવાશે કે નહીં, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. માટે જ જે પળ મળી છે એ પળને મોજથી માણી લો, માટે જે પળ મળી છે એ પળને મોજથી માણી લો, એ પળ ફરી મળશે કે નહીં, એ પળ ફરી મળશે કે નહીં, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી. આ સુંદર મજાની રચના પૂરેપૂરી સાંભળી, આ સુંદર મજાની રચના પૂરેપૂરી સાંભળી, એ આ રચના બધાને ગમશે કે નહીં, આ રચના બધાને ગમશે કે નહીં, એની કોઈ ગેરંટી નથી, એની કોઈ ગેરંટી નથી.
બાબુ, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.